વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનની સાથે સાથે સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી. પણ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે મુખપાટીની લોકવાર્તાઓમાંથી એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ, જેને કદાચ તમે તમારા બાળપણમાં જરૂરથી સાંભળી હશે. જો તમે એને તમારા બાળપણમાં સાંભળી હોય તો ફરી એકવાર તમારા બાળપણને જીવવા માટે તૈયાર થઈ જાઓ અને જો તમે ના સાંભળી હોય તો ફરી એકવાર તમારા બાળપણમાં ખોવાવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ, કારણ કે વાર્તા ખૂબ જ રસપ્રદ છે. એક મોટો દેશ હતો, એમાં એક રાજા રાજ કરે. રાજાને મન પૈસો એ જ પરમેશ્વર. ઈ માને કે પૈસાના બળથી જ દુનિયામાં બધા કામકાજ થાય. મારી પાસે પૈસો છે એટલે જ આવડા મોટા દેશ ઉપર રાજ કરી શકું છું અને લોકો મારી સામે હાથ જોડીને ઊભા રહે છે. હું ધારું તો હમણાં રૂપિયાના રસ્તા બનાવી દઉં અને ધારું તો આભે અડતા પહાડને ખોદાવીને ખાડો કરી નાખું. પૈસા આપતા મારી પાસે આવડી મોટી ફોજ છે અને એનાથી ગમે એ રાજને એક જ દિવસમાં કચરી નાખું. આ રીતે રાજા પગથી તે માથા હુંધી પૈસાના મદમાં ભર્યો પડેલો. પણ એની રાણી ભારે બુદ્ધિશાળી. એ પૈસાને તુચ્છ અને બુદ્ધિને શ્રેષ્ઠ માને. એ કહેતી કે પૈસાથી નહીં પણ બુદ્ધિથી જ દુનિયા હાલે. પણ આ વાત એ ક્યારેય રાજાને મોઢે ન કરે. હવે એક દિવસ રાજાએ રાણીને પૂછ્યું, હે રાણીજી, હાચે હાચું કયો, દુનિયામાં બુદ્ધિ બળી કે પૈસા? રાણી વિચારમાં પડી ગઈ. એ જાણતી હતી કે રાજાને મન પૈસો એ જ પરમેશ્વર છે. છતાંય કે, મહારાજ, હાચે હાચ પૂછો તો મને બુદ્ધિ જ બળી લાગે. બુદ્ધિ હોય તો પૈસા આવે અને બુદ્ધિ હોય તો બધા કામકાજ થાય. બુદ્ધિ ન હોય તો ભર્યો ખજાનોય ખાલી થઈ જાય અને રાજેય હાલ્યું જાય. હવે પૈસાની નિંદા સાંભળીને રાજાને તો પગથી તે માથા સુધી આગ લાગી ગઈ. એ બોલ્યો, રાણીજી, તમને બુદ્ધિનો ઘમંડ છે ને? જોઉં છું કે બુદ્ધિથી તમારું કેમ ચાલે. આમ કહી બીજા જ દિવસે સવારે રાજાએ રાણીને મહેલમાંથી રજા આપી દીધી. ગામને છેડે રહેવા એક તૂટેલી ફૂટેલી ઝૂંપડી કાઢી દીધી. અંગ ઉપરથી ઘરેણાં ઉતારી લીધા અને વાપરવા માટે એક પાયે ન રહેવા દીધી. કામકાજ કરવા એક બુઢો નોકર દઈ દીધો. રાણી બધું સમજી ગઈ. એણે મનમાં વિચાર કર્યો કે પૈસામાં કાંઈ નથી, જે કાંઈ છે એ તો બુદ્ધિ જ છે. એ વાત રાજાને બતાવી દઉં ને ત્યારે હું ખરી. હવે ઝૂંપડીમાં જઈ અને રાણીએ કુંભારને ત્યાંથી બે ઈંટો મંગાવી. બંને ઈંટોને સફેદ કપડામાં બહુ વ્યવસ્થિત રીતે વીંટાળી દીધી અને ઈંટ ઉપર પોતાના નામની મહોર લગાવી અને બુઢા નોકરને આપીને કે, આ ધરણીધર શેઠ પાસે લઈ જા અને કહેજે કે રાણીજીએ આ થાપણ મોકલી છે અને 10,000 રૂપિયા મંગાવ્યા છે. થોડા જ દિવસમાં તમારી રકમ વ્યાજ સહિત પાછી મોકલી દેશે અને થાપણ પાછી મંગાવી લેશે. હવે નોકર તો શેઠ પાસે ગયો. રાણીના નામની મહોર, રાણીના નામની મહોર જોઈ શેઠ સમજ્યા કે અંદર કંઈ કિંમતી ઝવેરાત હશે. આથી એમણે તો 10,000 રૂપિયા ગણી દીધા અને થાપણ પટારામાં મૂકી દીધી.
રાણીએ આ રૂપિયામાંથી વેપાર શરૂ કર્યો. રાણી ચતુર તો હતી જ તે, બેઠી બેઠી એ યુક્તિ બતાવતી ગઈ અને નોકર એના કહેવા પ્રમાણે વેપાર કરતો ગયો. થોડા દિવસમાં તો રાણી પાસે ખૂબ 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 ધન ભેગું થઈ ગયું. તરત એમાંથી રાણીએ 10,000 રૂપિયા ધરણીધર શેઠને મોકલી દીધા અને થાપણ પાછી મંગાવી લીધી. જે રૂપિયા બચ્યા એમાંથી એણે ગરીબોના છોકરા માટે નિશાળ, દવા દારૂ માટે દવાખાનું અને ગરીબો માટે અનાથાશ્રમ શરૂ કર્યા. શહેરની બહાર રાણીની તૂટેલ ફૂટેલ ઝૂંપડી આસપાસ તો આઠે પોર અને બત્રીસે ઘડી માનવીનો મેળો જામ્યો. રાણીએ તો ઝૂંપડીને ઠેકાણે મોટો મહેલ બંધાવી દીધો. હવે આ બાજુ બન્યું એવું કે રાણી ચાલી ગઈ એટલે રાજા એકલો થઈ ગયો. રાણી હતી ત્યાં સુધી તો એ બધું કામકાજ સંભાળતી, રાજાને સલાહ આપતી, લૂચા લફંગાથી રાજાને બચાવી લેતી. પણ હવે રાણી હાલી ગઈ એટલે લૂચાઓનો માર્ગ સાફ થઈ ગયો. એઓ આવી આવીને રાજા પાસેથી અનેક રીતે પૈસા પડાવી જવા લાગ્યા. થોડા વખતમાં તો રાજાની આવક ઘટી ગઈ, ખજાનોય ખાલી થઈ ગયો, નોકરોના પગાર ચૂકવવાનાય સાંસા પડવા લાગ્યા. આ જોઈ અને રાજા મૂંઝાઈ ગયો. રાજાએ રાજ્ય પ્રધાનને બોલાવ્યા અને કીધું, રાજ્યનો વહીવટ તમે સંભાળો. અને જે પણ પૈસા બચ્યા હતા એ લઈ અને રાજા તીર્થ કરવાને બાને નગર છોડીને હાલી નીકળ્યો. હવે રાજા નગરની બહાર નીકળ્યો કે ત્યાં પણ એને ઠગ મળ્યા. એમાંથી એક કાણો ઠગ રાજા પાસે આવીને કહે, રાજાજી, મારી એક આંખ આપને ત્યાં 2000 રૂપિયામાં ગીરે મૂકી હતી, લ્યો આ 2000 રૂપિયા અને લાવો મારી આંખ. હવે રાજા ઠગની વાત સાંભળીને વિચારમાં પડી ગયો, આંખ કાઢવી ક્યાંથી? એણે કીધું, મારી પાસે તો કોઈ આંખ નથી, રાજ્યમાં જઈને પ્રધાનજીને વાત કર. પણ ઠગ માને શેનો? ઈ કે, મહારાજ, હું પ્રધાનને ન ઓળખું, મેં તો તમને આંખ આપેલી અને તમે કેલું કે ગીરે મૂકેલી આંખ બગડી જાહે કે ખોવાઈ જાહે તો મારી પોતાની આંખ કાઢી દઈશ. મારી આંખ તમે ખોઈ નાખી તો લાવો તમારી આંખ કાઢી દો મને. હવે રાજા તો ભારે મૂંઝવણમાં પડી ગયા. જેમ તેમ સમજાવી એને 4000 રૂપિયા લઈ અને છુટકારો મેળવ્યો. રાજા થોડેક આગે હાલ્યા તે એક બૂચો માણસ મળ્યો. ઈ કે, મહારાજ, મારો એક કાન તમારે ત્યાં ગીરે મૂક્યો, આ લ્યો તમારા વ્યાજ સહિત રૂપિયા અને લાવો મારો કાન. રાજાએ એને પણ મોં માગ્યા પૈસા દીધા. આગળ હાલ્યો. આમ કેટલાય ઠગ એને રસ્તામાં મળ્યા અને એની પાસે જે કાંઈ પૈસા વધેલા એ બધા ઉપાડી ગયા. હવે રાજા તો ખાલી હાથે આગળ હાલ્યો. હાલતો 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 એ ચોબોલા કુમારીના દેશમાં આવી ગયો. ચોબોલા કુમારી આ દેશના રાજાની વહુરી. એને વ્રત એ જે કોઈ આદમી એને ચોપાટમાં હરાવી દે એને એ પરણે. જો પોતે જીતે તો હારનારને જેલમાં નાખે અને નાક વીંધી ને ફૂટી કોડી પહેરાવે, હાથમાં ઘાણી હાંકવાનો હાથો આપે અને ખાવા ખોળનો કટકો આપે. રાજકુમારીના અથોક રૂપ, હાલતા કંકુ ખરે, હસતા ફૂલ ઝરે. આવી કુંવરીને પરણવા તો દેશ દેશથી કુંવર આવીને ચોપાટ ખેલે. પણ વાત એમ હતી કે ચોપાટ રમતી વખતે ચોબોલા એક બિલાડી માથે એક દીવડો રાખે. જો એના પાસા અવળા પડે તો એ નિશાની કરે અને બિલાડી માથું હલાવે. દીવડો ઝગમગવા અને ડગમગતા તેજ આડું અવળું થાય અને ચોબોલા પોતાના પાસા સવળા કરી નાખે. આથી ચોબોલા કુંવરી જ ચોપાટના દાવ જીતે અને કુંવર બધા જેલમાં પુરાય. હવે વખાનો માયરો રાજા આ નગરમાં આવી ગયો.
એણે પણ ચોબોલા કુંવરીના રૂપના વખાણ સાંભળ્યા. એને થયું કે બસ, ગમે એમ કરી પરણું તો આને જ પરણું. કુંવરીને પરણવા માગનારા કુંવરો માટે ગામની બહાર એક મહેલ, મહેલમાં નગારું. જઈને રાજાએ નગારાને ઘાવ દીધો કે નોકરોએ જઈ અને કુંવરીને જાણ કરી. થોડી વારમાં ઉડતો ઉડતો એક પોપટ આવ્યો અને રાજાને ખંભે બેઠો. પોપટને ગળે એક ચિઠ્ઠી. ચિઠ્ઠી ખોલીને રાજાએ વિવાહની શરતો વાંચી. રાજાએ ચિઠ્ઠી ખિસ્સામાં મૂકી અને નગારે બીજો ઘાવ દીધો. તરત રાજાને કુંવરીને મહેલે લઈ ગયા. જરિયાની ચોપાટ, સોનાના સોગઠા અને પરવાળાના પાસા લઈ અને કુંવરી વાટ જોઈને બેઠી છે. પડખે બિલાડીને માથે જળ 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 દીવો બળે. રાજા આવ્યો અને ચોપાટ શરૂ થઈ. એક, બે અને ત્રણ દાવ નાખતા તો રાજા હારી ગયો અને નોકરોએ આવી એને જેલમાં પૂરી દીધો. રાજાનું નાક વીંધી ફૂટી કોડી પહેરાવી દીધી. હાથમાં ઘાણી હાંકવાનો દાંડો આપી દીધો ને ખાવા માટે ખોળનો કટકો આપી દીધો. આખોય દિવસ રાજા ઘાણી હાંક્યા કરે અને ખોળ ખાધા કરે. હવે આ બાજુ રાણીને ખબર પડી કે ધન ખૂટતા રાજા રાજ્ય છોડીને હાલ્યા ગયા. એને ભારે દુઃખ થયું. રાજાનો પત્તો મેળવવા એ પાછળ ઉપડી. નગરની બહાર નીકળી ત્યાં તો રાણીને પેલા ઠગ મળ્યા. સૌથી પહેલો ઠગ મળ્યો જે કાણો હતો. આવીને કે, રાણીજી, તમારે ત્યાં મેં એક આંખ ગીરે મૂકી, લ્યો આ રૂપિયા અને લાવો મારી આંખ. રાણી કે, અરે ભાઈ, આંખ તો મારે ત્યાં હજારો માણસો ગીરે મૂકીને ગયા, તારી આંખ એની સાથે પડી હશે. તું એક કામ કર, તારી બીજી આંખ કાઢી દે એટલે એની સાથે મેળવીને તારી પહેલી આંખ પાછી મોકલી દઈશ. ઠગ મૂંઝાઈ ગયો. રાણી કે, હાલ આંખ કાઢી દે, મારા નોકરોને કહીને આંખ કઢાવી લઉં. મારે કોઈની થાપણ મારી પાસે હવે નથી રાખવી. ઠગ થીજી જ ગયો. આંગળી વાઢો તો લોહીનું ટીપુંય ન પડે. બિચારો રાણીજીને હાથે પગે પડવા માંડ્યો. જેમ તેમ કરીને 4000 રૂપિયા હામાં આપી અને છુટકારો મેળવ્યો. આજ હાલ બુચા ઠગના થયા. એણે પણ કાન કપાયા પહેલા 4000 રૂપિયા ગણી દીધા અને હાલતો થયો. આમ કરતી કરતી રાણી ચોબોલા કુંવરીના દેશમાં આવી ગઈ. અહીંયા એને ખબર મળ્યા કે થોડા દિવસ પહેલા જ રાજા ત્યાં આવેલો અને હારી જતા જેલમાં જઈને પડ્યો. રાણીને તો ભારે દુઃખ થયું. એણે વિચાર કર્યો કે ગમે એમ થાય પણ રાજાને છોડાવું તો જ હા. થોડાક દિવસ તો એ શહેરમાં રહી. એણે બિલાડીની વાત જાણી લીધી. એક દિવસ એણે કુંવરનો વેશ પહેરી લીધો અને સાથે એક ઉંદર લીધો. ઈ પછી એ નગરની બહાર મહેલમાં ગઈ અને નગારે ઘાવ દીધો. તરત નોકરોએ ચોબોલા કુંવારીને જાણ કરી. થોડી વારમાં તો ઉડતો ઉડતો પોપટ આવ્યો. પોપટને ગળેથી ચિઠ્ઠી છોડી અને રાણીએ વાંચી ખિસ્સામાં મૂકી. તરત નગારે બીજો ઘાવ દીધો અને થોડી વારમાં તો ચોબોલા કુંવરીને મહેલે લઈ ગયા. જઈને જોવે તો ચોબોલા કુંવરી જરિયાની ચોપાટ, સોનાના સોગઠા અને પરવાળાના પાસા લઈને બેઠી. પડખે જળ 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 દીવડો બળે.
ધીમા ડગ માંડતી રાણી આવી પહોંચી. હાથમાં ફૂલછડી છે, માથે હાર તોરા છે, પગે તોડા છે અને કંઠે તલવાર લટકે. આવા કુંવરને જોઈને ચોબોલા કુંવરી તાકી રહી. એનું હૈયું ધડક ધડક ધડકવા લાગ્યું. તો એ ચોપાટ રમવા બેઠી. ખન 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 વગાડતા કુંવરીએ પાસા ફેંક્યા. એક દાવ, બે દાવ, ત્રણ દાવ, કુંવરી હારવા લાગી. પોતાના પાસા અવળા પડતા જોઈ અને કુંવરીએ બિલાડીને નિશાની કરી. તરત રાણીએ પોતાની બાઈમાં હંતાડેલો ઉંદર બહાર કાઢ્યો અને બિલાડીની સામે મૂકી દીધો. બિલાડીની સામે શિકાર આવતા એની નજર ત્યાં જ ચોંટી રહી અને એને માથું હલાવ્યું નહીં. ચોબોલા પોતાના પાસા અવળા સવળા કરી શકી નહીં અને ચોથો દાવ પણ હારી ગઈ. ઉઠીને રાણીએ નગારે ઘાવ દીધો. નગરભરમાં સમાચાર ફેલાઈ ગયા કે ચોબોલા કુંવરી હારી ગઈ. તરત રાજાજી પાસે આવી પહોંચ્યા અને ચોબોલા કુંવરીના લગ્નની તૈયારી શરૂ થઈ. રાણીએ ચોબોલાને કીધું કે હું તારી સાથે પરણીશ જરૂર, પરંતુ અમારા દેશમાં ખાંડે પરણવાનો રિવાજ છે. બે ફેરા ખાંડા સાથે ફરલે, બાકીના ફેરા મારા રાજ્યમાં જઈને ફરશું. ચોબોલા કે ભલે. એ પછી રાણી કે એક બીજી વાત, તારી સાથે ચોપાટ રમતા જે બધા કુંવર હાર્યા છે એને છોડી મૂક અને બધાને મારી પાસે લઈ આવ. બધા કેદીઓને રાણી પાસે હાજર કરવામાં આવ્યા. બધાના નાક વીંધીને ફૂટલ કોડી પહેરાવેલી. એક હાથમાં ઘાણી હાંકવાનો દંડો અને બીજા હાથમાં ખાવા માટે ખોળનો કટકો. બધાને માથે હાથ હાથ વાળ વધી ગયેલા. આની વચ્ચે રાણીનો રાજા પણ ઊભેલો. રાણીને રાજાની દશા જોઈને ભારે દુઃખ થયું, પણ એ અત્યારે કાંઈ ન બોલી. રાણીના હુકમથી બધા કેદીઓના નાકમાંથી કોડી કઢાવી નાખી. હજામ બોલાવીને બધાના વાળ કપાવી નાખ્યા. સૌને સુંદર સુંદર કપડાં પહેરાવી ભાવતા ભોજન ખવડાવ્યા. પછી સૌને રાણીએ રજા દીધી. રાણીને ધન્યવાદ દેતા સૌ રાજકુમાર પોતપોતાને દેશ હાલી નીકળ્યા. સૌની સાથે રાજા પણ પોતાના શહેર ઉપડ્યો. રાણીએ રાજાના કાનમાંથી કાઢેલી કોડી, ઘાણીનો દાંડો અને ખોળનો કટકો પોતાની પાસે રાખી લીધા. બીજા દિવસે રાણી પણ ચોબોલા કુંવરી સાથે પોતાને શહેર ઉપડી. રાજાએ ચોબોલાને હાથી ઘોડા, પાલખી અને ખૂબ ધન દોલતની પહેરામણી આપી અને વિદાય કરી. રાણી અને ચોબોલા આવીને પોતાના મહેલમાં ઉતર્યા. રાજા પાછો આવીને જોવે છે તો રાણીની ઝૂંપડીની ઠેકાણે આભે અડતો મહેલ ટલ્લા દે. આસપાસ અનેક મકાનો ઊભા, હાથી ઘોડા, નોકર ચાકર કોઈ પાર વગરના. આસપાસ રાણીજી તરફથી દવાખાનું, અનાથાશ્રમ, નિશાળ એવું બધું હાલે. આ બધું જોઈ અને સાંભળી રાજા તો ચકિત થઈ ગયો. એને થયું કે મેં તો રાણીને કે પાયે નહોતી દીધી અને રાણીની પહે આટલું બધું ધન ક્યાંથી આવ્યું? પણ હજી રાજાનો પૈસાનો મદ ઉતરેલો નહીં. સાંજે રાજાએ રાણીને પોતાના મહેલે બોલાવી એને પૂછ્યું, બોલો રાણીજી, હવે તમારો શું મત છે? બુદ્ધિ બળી કે પૈસા? રાણીએ કાંઈ જવાબ ન આપ્યો. ચૂપચાપ એણે રાજાની સામે પેલી નાકમાંથી કાઢેલી ફૂટલ કોડી, ઘાણીનો દંડો અને ખોળનો કટકો મૂકી દીધા. રાજાની આંખો ઉઘડી ગઈ. રાજાએ ધારી ધારીને જોયું તો યાદ આવ્યું કે ચોબોલાની કેદમાંથી છોડાવનાર કુંવર અસલ રાણી જેવો જ હતો. એ બધું સમજી ગયો અને માથું નીચે ઢળી ગયો.
હવે રાણીએ પૂછ્યું, કા રાજાજી, હવે કહો જોઈ કે બુદ્ધિ બળી કે પૈસા? રાજા બિચારો શરમાતો બોલ્યો, ક્ષમા કરો રાણીજી, મારી ભૂલ થઈ. ખરેખર બુદ્ધિ પાસે પૈસા કાંઈ નથી. બીજા દિવસે સારા ચોઘડિયા જોઈ રાણીએ રાજાના ચોબોલા કુંવરી સાથે ધામધૂમથી લગ્ન કરાવ્યા અને પછી રાજા રાણી તથા ચોબોલાએ ખાધું પીધું ને રાજ કર્યું. આંબે આવ્યો મોર, વાર્તા કેશું પોર. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.